અરે મારા ભાઈઓ, 100% નહીં પરંતુ 1000% ગેરંટી સાથે કહું છું કે આજ સુધી તમે આપણા ગુજરાતની અંદર જેટલા પણ કલાકારોના મોઢે આ ઠાકોર સમાજનું એક સૌથી ફેમસ ગીત રજવાડી સહીએ અમે મૌન ભેર રહીએ એ ગીત તો સાંભળ્યું જ હશે, પરંતુ એ બધા કલાકારોએ ગાયેલું ગીત અલગ છે અને આજે જે આ બાદલભાઈ બારસા જે ગીત ગાવાના છે એ પણ અલગ છે. કારણ કે યાર કંઈક એવા અવાજથી અને કંઈક એટલા ઊંચા સુરથી જે ગીત ગાયું છે ને, ખરેખર આજ સુધી કોઈ કલાકારે આવું ગીત ગાયું નથી. તો લ્યો, આજના વિડીયોની અંદર આપણે થોડીક વાર કરવી છે જ નહીં, સૌથી પહેલા અને તરત જ એકવાર તમે જે બાદલભાઈ બારસાએ આજે ઠાકોર સમાજ માટે જે આ ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને બીજા પણ લોકો જોતા હોય તો એવું ના લગાડતા કે ઠાકોરો માટે ગીત ગાયું છે એટલા માટે આપણે ભાઈને સપોર્ટ કરવો નથી. ખાલી તમે ભાઈને એકવાર અવાજ સાંભળજો. આજે ઠાકોર સમાજ માટે ગાયું છે, કાલે તમારા માટે પણ ગાશે. અને ખાસ કરીને મારા ઠાકોર ભાઈઓ આ વિડીયો જોઈ રહ્યા છે તો તમારે તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનો છે, જેથી કરીને આ ભાઈનું અત્યારે માર્કેટની અંદર એટલું બધું નામ નથી, તો જલ્દીથી માર્કેટની અંદર ખૂબ જ આગળ આવી જાય. તો એકવાર આજનો આ વિડીયો જોતા જો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.
દિલ જલે લાલે, यहाँ तो सभी दिल जले. क्या लगता था कि नहीं लौटेंगे? गलत. जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं. અલા માથા ભારી ઠાકોર હો અમે કહેવાઈએ. આવી બાપુર.